આ વાર્તાની અંદર આવતા પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. આ વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે. તેને કોઈપણ વ્યક્તિ કે ધર્મ સાથે લાગે વળગતું નથી. આ વિડિયો તમે ફેસબુક ઉપર પણ જોઈ શકો છો, નીચે લિંક આપેલી છે. મારું નામ દિવ્યા છે. મારી ઉંમર 40 વર્ષની છે. મારા પતિ 3 વર્ષ પહેલા ગુજરી ગયા છે, એટલે ઘરમાં ખાલી હું અને મારો છોકરો બંને રહીએ છીએ. હજુ તો છોકરો સ્કૂલમાં હતો, એટલે ઘરે પૈસાની પણ જરૂર હોય અને ઘરે મારા સિવાય મોટું કોઈ ન હતું, એટલે મેં કામ કરવાનું નક્કી કર્યું. એટલે મેં મારી એક ફ્રેન્ડ સાથે વાત કરી અને તેણે કહ્યું કે એક નોકરી છે, પણ એ શેઠ થોડા રમૂજી છે, એટલે તારે એનું મનોરંજન પણ કરવું પડશે. અને હું સમજી ગઈ કે કયા મનોરંજનની વાત કરે છે. અને હું મારી વાત કરું તો હું દેખાવમાં ખૂબ સુંદર છું અને મારા પતિને અવસાન પછી હું પણ એકલી પડી રહી છું, એટલે મારે પણ થોડા મનોરંજનની જરૂર હતી, એટલે મેં પણ હા પાડી દીધી. તેણે પોતાની વાત રાખીને અને બપોરે મને ફોન કર્યો અને કહ્યું કે શેઠે મને નોકરી આપવા માટે બોલાવી છે. તો મેં એને પૂછ્યું કે શું નોકરી છે અને મારે શું કામ કરવાનું છે? તો તેણે મને કહ્યું કે આપેલા સરનામે જા અને ત્યાં તને બધું ખબર પડી જશે. અને તેમણે સાહેબે 5 વાગ્યાનો સમય આપ્યો હતો, એટલે મેં વાદળી રંગની સાડી પહેરી હતી. તેમાં હું ખૂબ જ મસ્ત લાગી રહી હતી અને મને ખબર હતી કે આજે બોસનું નહીં પણ મારું મનોરંજન થઈ જશે, એવું વિચારીને મારી અંદર અભરખા ઉભરાતા હતા. આપેલા સમયે હું ત્યાં પહોંચી ગઈ. ત્યાં જઈને મેં જોયું તે એક સુંદર મજાનો બંગલો હતો અને બહાર ચોકીદાર ઊભો હતો. મેં જ્યારે તેને મારું નામ કહ્યું ત્યારે તેણે કહ્યું, અંદર જતા રહો, સાહેબ તમારી રાહ જોઈ રહ્યા છે. હું બંગલાની અંદર દાખલ થઈ. ઘરનો દરવાજો બંધ હતો, એટલે મેં ડોરબેલ વગાડી. એક વ્યક્તિએ દરવાજો ખોલ્યો. તેણે મારી સામે સ્માઇલ આપી. હું અંદર ગઈ. તેણે મને બેસવા માટે કહ્યું અને પછી અમે વાત કરવા લાગ્યા. ત્યારે તેણે કહ્યું કે મારો કપડાનો ધંધો છે, મારી પાસે 4 મોટી ફેક્ટરીઓ છે જ્યાં કપડાં બનાવવામાં આવે છે અને બીજી ઘણી મારી ફેક્ટરીઓ છે. મેં તેમને કહ્યું કે મને આ વિશે કશો અનુભવ નથી. તો તેણે કહ્યું કે તમારે ફક્ત કામદારોની દેખરેખ રાખવાની છે, તેમને કામ સોંપવાનું અને કામનો હિસાબ રાખવાનું, બસ આટલું જ કામ છે. પછી હું તમને સુપરવાઇઝર બનાવીશ. પછી મેં કહ્યું ઠીક છે, પણ મને કેટલો પગાર મળશે? તો તેમણે કહ્યું કે તે તમારા કામ પર છે, તમે જેવું કામ કરો એવો પગાર મળશે અને તમારી ફ્રેન્ડ કીધું હશે કે બીજું શું કરવાનું છે. એટલે હું સમજી ગઈ અને એની નજીક આવી ગઈ અને પછી તો ખેલાયો એવો ખેલ કે મને ખૂબ જ મજા આવી ગઈ. અને પછી શું થયું એ હું તમને મારી કહાનીના બીજા ભાગમાં જણાવીએ.